Hello guys, welcome to Kashi blog. Jai Shri Krishna, how are you, Har Har Mahadev. તો આજે આપણે આવી ગયા છીએ પાછો આપણો નવો બ્લોગ લઈને. આજે આપણે જઈ રહ્યા છીએ આપણા એક મિત્રને ત્યાં Night Out કરવા માટે. શીતલ પણ રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. તો ચાલો આપણે જઈએ. वापस आ चुके तो है हम बेंगलोर की वही ट्रैफिक में. मैडम जी उसकी जगह ले चुके तो है. आज मैडम इंडियन वेयर में है, ड्रेस पहन के अच्छे लग रहे हैं. आओ पधारो पिया. તો મિત્રો, આજે આપણે પહેલી વાર એન્ગેજમેન્ટથી લઈને આજ સુધી પહેલી વાર આપણે કપડાં મેચિંગ કર્યા છે, એ પણ આમના કહેવાથી. બાકી આપણને એવો કોઈ રસ હતો નહીં, સમજ્યા? બાકી જો અહીંયા હજી બીજા નવા કપલ છે, પણ એમને કઈ એવું કઈ એમાં આવે નહીં.
એમને એન્ગેજમેન્ટમાં છે ને એમ નક્કી કર્યું કે આપણે મેચિંગ કરશું. પછી મેં મારા ચણિયા ચોળી પિંક કલરની કરી, પછી આમ ઓલું કરી આવ્યા કુર્તું. પછી મને લઈ ગયા જોવા, તે મને કે મેં જો આ કર્યું છે, એ કે હાલે, એ કે એમાં કઈ મેચિંગ ન કરવાનું હોય, એ કે જે સારું લાગતું હોય એ પહેરવાનું હોય, એ કે મેચિંગ કરીને હારા ન લઈ ગયા તો શું કામનું, એ કે.
બરોબર છે, સારું લાગતું એ પહેરે. ગામ આખું મેચિંગ કરે, આપણે મેચિંગ કર્યું ને આપણામાં ગામમાં શું ફરક?
હા, એ કે મેચિંગ કરીને હું હારો નહીં લાગુ તો એ શું કામનું, એ કે એમ કરતા એ કે હું હારો લાગુ ને કે એ કે સિલેક્ટ કરું, અને ગ્રે કલરનું સિલેક્ટ કરી લીધું.
બરોબર છે. કરી લીધો આપ, આપણે હારા લાગવા જોઈએ. બરોબર છે.
હાલો વળી તૈયાર થાઓ.
તને તો હું ગમી જ ગયો તો.
ઓબ્વિયસલી.
પછી એની ઉપર જે હોય એ સારું જ લાગે બધું.
તો મિત્રો, હવે આપણે એક આપણા એક અધર મિત્રની ઘરે જવાનું છે Night Out કરવા માટે. કલાકારો બધા રેડી છે, આપણે ત્યાં જઈને તમને થોડાક ઇન્ટ્રોડ્યુસ કરાવશું. પડદા પાછળ કલાકારો થોડાક દાંત કાઢે છે, પણ આપણે એ પછી આપણે ટાઈમ લઈને ઇન્ટ્રોડ્યુશન આપી દઉં.
મારે કઈ સારા કપડા પહેરવાના છે કઈ અલગ કલાકાર કલાકારગીરી કરવાની તો નહીં.
નહીં નહીં, આમાં ત્યાં આપણે તો
તું કેતો તો કઈ વેશભૂષા રાખેલ હોય તો કઈક એવા કઈક અલગ પહેરી લો, થોડા ચમકીલા સતારી વાળા,
આમાં તમ તાર દોડશે તમ તારે.
આમ કરો, આમ કૌની બે સામે
સતારી વાળા કે એવા કંઈક તું કેતો હોય તો પહેરી લઉં એમ. મતલબમાં કે આપણે દર્શક મિત્રોને સારું જ બતાવવાનું છે કે મતલબ એને કોઈને કેવું કે મતલબ ક્યારેક દુખી માણસ હોય, એકલા હોય તો આપણા મતલબ આપણા
નહીં નહીં નહીં, આમાં બરોબર છે.
વ્લોગ જોઈને
બ્લોગ જોઈને ખુશ રહેવા જોઈએ જિંદગીમાં. આપણે તો નહીં છીએ, પણ આપણે દુનિયાને ખુશ રાખવા માટેનું એક મિશન અભિયાન ઉપાડ્યું છે, બરોબર?
આજુબાજુ વાળી
આ તો મારા ઘરવાળાને કેટલી ઉતાવળ છે, પણ બીજાની આ જવાની તો ઉતાવળ જો બાપા.
વાટ
પણ વાટ જોતા હોય તેમાં હું થઈ ગયું? વાટ જોતા હોય તો બહુ ઉતાવળ તમને તો પણ.
બરાબર છે.
ઈ એકવાર આપણે વાટ જોઈએ પછી ખબર પડે કે આપણે
હાલો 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 હાલો, આપણે નીકળવું છે, નીકળ્યા, ઠીક છે, હાલો.
આ વિડિયો બ્રશ લીધા દાંત ના કરવાના. એક એક દીમાં બે જોડી ચપ્પલ ને પર્સ ને બહાર કાઢવું જોઈએ. આમ તો આ તો આને બ્લોગ ઉતારવાનું શરૂ કરી જ દીધું હોય.
जैसे एक घर में दो किचन नहीं होते ना, वैसे एक घर में दो ब्रेन नहीं होने चाहिए। अगर तेरी खोपड़ी में ब्रेन है, ये ब्रेन वाली खोपड़ी नीचे कर, ऊपर कर, इधर देख।
ન થવા પડે. પહોંચી ગયા. કોણ હાવણે લઈને ઊભું છે? હે ભગવાન નારાયણ હરે કૃષ્ણ. કૌશલભાઈ હારો ને તો વાંધો નહીં, આ તને તગાડ્યો બહુ.
કે ગરોળી ક્યાં છે? અમે બહાર રહીએ.
એટલી બધી પાપણી ન થા.
ક્યાં છે?
જાઓ.
હાલો, તે બહુ આને વીડિયો લે તો વીડિયો લે પેલા.
આણા. હાલો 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 જલ્દી.
હું થોડીક ખાઈને આવું.
ગઈ બ્લોકમાં આવી ગયો હતું.
અહીંયા મૂકજો, અહીંયા મૂકજો. આપણા પેલા એક બાકી બસ.
સ્ટોર રૂમ બનાવી નાખ્યું પણ આણે. અહીંયા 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 અહીંયા
દેખાતું કેમ નથી?
અહીંયા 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 દેખાણે આ ખૂણો.
ઊંઘમાં છે બીજા બાથરૂમ વાળા છે.
This is an emergency. We are sorry we don't have.
લે લે હવે
તો ક્યાં મૂકું?
અંદર આ ખૂસામાં ખૂસામાં.
અહીંયા મૂકવાનું કહેશો?
હા
ફાટે તો એની છે.
બહાર
અહીંયા રહી, અહીંયા રહી, અહીંયા અહીંયા રહી. આ પૂછ દેખાણી? પૂછ, આ પૂછ જો બતાવો. અહીંયા પૂછ ને જો ખૂણામાં. એ મારે મારવી નથી કહેતો. ખૂણામાં દેખાણું તેના? જો અહીંયા નહીં ગઈ બાપા, નથી ગઈ, પોતામાં છે. ખૂણામાં છે.
બહાર ગણી લે. ગણી લો બહાર. બહાર ગણી લો બધું.
ક્યાં લઈ જાશો?
પાકું ને?
ત્યાં બહાર આવે છે, તમે અંદર વ્યા જાઓ.
હાલો હાલો હેલો હેલો,
કઈ રીતે? આગળ પાછળ ઉપર નીચે બે બાજુ ચડશે ને?
આગળ પાછળ ઉપર નીચે બે બાજુ.
કોઈએ બાંધવું નહીં મહેરબાની કરીને.
પેલું પત્તું ચડે ન ચડે?
ગાઈસ, શાંતિથી રમો, હું એ ધ્યાન રાખું છું હો બધાયનું, મહેરબાની કરીને.
તો હિસાબ રાખ, કોઈ ચીટિંગ ન કરી જો.
હા,
હિસાબ રાખવામાં.
પત્તામાં ધ્યાન આપો મિત્તલબેન, મોબાઈલમાં ધ્યાન આપજો. જો કોકને ઠોકો ચડાવવાનું કઈ આવે તો. અવાજ તો બધા ઊંચી ઊંચી છે ને મારા ભાઈ, સાંભળો તો છો ને તમે? કૌશલભાઈ તો એની ઘરવાળી ઉપર જાણે એવી દાય છાંટે છે ને, પત્તા ચડાવે છે ને, જાણે એમ જ લાગે કે આ રાણી શું ખવડાવે છે. જો જો જો, પ્લીઝ પ્લીઝ ગાઈસ, હું પત્તો લઈને જ હો અહીંયાથી. હિમાંશુ, તમારા ઉપર ધ્યાન છે હો મારું. તમે એમ નહીં સમજતા મારા ઘરવાળી છે તો મને છોડી દે એમ.
એટલે જ તને કહીએ છીએ
ધંધામાં ધ્યાન આપો, નકર પત્તો લઈને તને ખોખું લઈ દે.
એમને, એટલે જ તે ફોનમાં ધ્યાન આપવા ના પાડી એમ. ફોનમાં ધ્યાન આપ.
ફોન તો બધાના ફોન અહીંયા જમા કરાવી દો પ્લીઝ, મહેરબાની કરીને. જેના આઈફોન છે એ તો ખાસ આપે. લાવો આઈફોન. આ કેટલામો પ્રો છે? શું છે તમારી પાસે? શું જોવાનું છે અત્યારે? અચ્છા, કનેક્ટ કરો છો. રિંકલબેન, તમારા ઘરવાળા ઉપર ઓટો ઠોકો મારજો. તમારો ઘરવાળો તમારી બાજુમાં જ બેઠો છે, તો મારવો હોય તો. હાલો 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 હાલો, દઈ દો દઈ દો દઈ દો. હિમાંશુ દઈ દો.
Lean into the sounds you love.
હિમાંશુ, એક દઈ દો.
Take your playlists anywhere with offline downloads or play your song of the moment again and again with unlimited repeats.
આ બધા એકા બહુ લીધા હો, વચ્ચેથી કાઢી નથી દીધા ને કોઈ, જરા ધ્યાન રાખજો.
Get all the music without hearing audio ads on Spotify Premium. Tap the banner to learn more.
ભાવેશભાઈ, થોડું ઘરવાળીનું ધ્યાન રખાય.
નહીં નહીં હો, નહીં રાખતા વધારે પડતું ધ્યાન.
Bring the beats with Premium.
એમાં નહીં, બાકી રાખજો તમે.
Download and bring your music anywhere so you can dance to high quality music without hearing ads.
ડોલી જેવી વાંધો નહીં, મારા ઘરવાળા ઉપર ચડાવો તો પણ વધારે ભારે પત્તા ન ચડાવતા યાર.
Mix up your playlists with song recommendations from Smart Shuffle or take total control of your listening with unlimited skips and repeats.
બિચારો હારી જાય તો એ મને ન સારું લાગે, એની ઊંઘ ન આવે મને તો. ધીમે ધીમે ચડાવો, રાણી મુંજાઈ જાય.
Experience music without limits. Tap the banner to get started.
Please આ મીનાક્ષી, પ્લીઝ આ, પ્લીઝ આ. મેં રાણી એટલે પોતાની વાત કરી છે, બરોબર છે. તમારે બીજા કોઈ મિનિટની વાત
બાદશાહ ઉપર ધૂળું કયા એંગલથી?
એમ કે રાણી ગુજાઈ જાય એટલે ગમે ઈ ચડાઈ દેવાનું રાણી ઉપર.
બાદશાહ ઉપર ધૂળું.
હા, રાણી ઉપર રાજા ચડે, રાજા ઉપર એકો ચડે
ધૂળું સડે.
અને એકા ઉપર ધૂળું ચડે. તમે ડાયરેક્ટ રાજા ઉપર ધૂળું ચડે?
રાણી હોય, ગધેડા નો હોય.
હા, રાણી ઉપર જ રાજા હોય અને રાજા ઉપર રાણી હોય. બાકી
એને મોકો મળી જાય કે આમ.
મિત્તલબેન, તમે તમારો ફોન મૂકીને ત્યાં.